આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, રોકાણ કરવા માટે રાજસ્થાન શ્રેષ્ઠ જગ્યા છે. રાજ્યના વિકાસથી દેશના વિકાસ પર અમારું ધ્યાન કેન્દ્રિત છે. જયપુરમાં રાઇઝિંગ રાજસ્થાન વૈશ્વિક રોકાણ સંમેલનને સંબોધતા શ્રી મોદીએ આ મુજબ જણાવ્યું હતું. શ્રી મોદીએ ઉમેર્યું કે આ સંમેલનથી પ્રવાસન ક્ષેત્રને લાભ થશે. ઉર્જા સુરક્ષામાં રાજસ્થાનનું મોટું યોગદાન હોવાનું પણ શ્રી મોદીએ જણાવ્યું હતું. અમારી સરકારે છેલ્લા 10 વર્ષમાં મહિલા સશક્તિકરણ માટે અભૂતપૂર્વ પગલાં લીધા છે. આજે હરિયાણાના પાણીપતમાં વીમા સખી યોજના અને વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરતા મને ઘણો આનંદ થાય છે તેવું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું. વીમા સખી યોજનાનો ઉદ્દેશ્ય મહિલાઓમાં નાણાકીય સાક્ષરતા અને વીમા જાગૃતિ વધારવાનો છે. ભારતની જીવન વીમા નિગમ એલઆઈસીની આ પહેલ ધોરણ 10 પાસ 18થી 70 વર્ષની મહિલાઓને સશક્ત બનાવવા શરૂ કરવામાં આવી છે. તેમને વિશેષ તાલીમ અને પહેલા 3 વર્ષ માટે ભથ્થાના નાણાં પણ અપાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા યુવા શક્તિને રાજકારણમાં જોડવા અને રાષ્ટ્રની પ્રગતિમાં યોગદાન આપવા હાકલ કરી. અમદાવાદના સાણંદ નજીક લેખંબામાં રામકૃષ્ણ મઠ દ્વારા આયોજિત કાર્યક્રમને વિડીયો કોન્ફરન્સ દ્વારા સંબોધતા પ્રધાનમંત્રીએ યુવા શક્તિને દેશનું ભવિષ્ય ગણાવ્યું હતું. પીએમજેવાય મા યોજના અંતર્ગત ગેરરીતિ બદલ રાજ્યની વધુ 5 હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે. લેબ રિપોર્ટમાં છેડછાડ, યોજનાની માર્ગદર્શિકાનું ઉલ્લંઘન, બીયુ અને ફાયર સેફ્ટીના અભાવ સહિતના કારણોસર આ 5 હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે. આ સસ્પેન્ડ કરાયેલી હોસ્પિટલમાં પાટણની 2, દાહોદની 1, અમદાવાદ અને અરવલ્લીની એક એક હોસ્પિટલનો સમાવેશ થાય છે. સસ્પેન્ડ કરાયેલી આ હોસ્પિટલોને 50 લાખ સુધીનો દંડ અને ક્ષતિઓની પૂર્તતા ન થાય ત્યાં સુધી યોજનામાંથી સસ્પેન્ડ કાર્યવાહી કરાઈ છે. જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના ભંડુરી પાસે આજે વહેલી સવારે 2 કાર વચ્ચે અકસ્માત સર્જાતા 7 લોકોના મોત નીપજ્યા છે. આ અકસ્માતમાં મૃત્યુ પામેલા 7માંથી 5 વિદ્યાર્થીઓ હતા. વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા હતા તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે કાર સળગતા ગેસના બોટલમાં વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટના પગલે અકસ્માત સર્જાયો હતો. દેશની ઉત્તરી પહાડી વિસ્તારોમાં થયેલી હિમવર્ષાની અસર તળે કચ્છમાં પવનની દિશા બદલાતા જિલ્લામાં શીતલહેર છવાઈ જવા પામી છે. નલિયાનું ન્યૂનતમ ઉષ્ણતામાન 7.6 ડિગ્રી નોંધાયું છે. ભુજમાં 12.2 ડિગ્રીના લઘુત્તમ ઉષ્ણતામાન નોંધાયું છે, જેને લઈને ઠંડીનું જોર વધી જતાં વહેલી સવારે શાળાએ જતા બાળકો અને લોકો ગરમ વસ્ત્રોમાં સજ્જ જોવા મળ્યા હતા. જિલ્લા મથક ભુજમાં દિવસ દરમિયાન ફૂંકાતા હળવા પવનોથી ઠંડીના ચમકારામાં વધારો થયો છે. નોંધનીય છે કે શિયાળાની ઋતુમાં અબડાસાના મુખ્ય મથક નલિયામાં સર્વાધિક ઠંડી રહેતી હોય છે, જેથી તે વિસ્તારમાં જનજીવનને પણ મહદઅંશે અસર પડે છે.
દક્ષિણામૂર્તિ ટ્રસ્ટ આર્ષ અધ્યયન કેન્દ્ર અને સનાતન હિન્દુ સમાજ દ્વારા ગઈકાલે ભુજમાં ગીતા જયંતિ મહોત્સવનો ગીતા ગ્રંથ યાત્રા સાથે પ્રારંભ થયો હતો. ભુજ ટાઉન હોલ ખાતે આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીએ પ્રારંભ કરતા જણાવ્યું હતું કે ગીતા ધર્મ માત્ર આસ્થા નહીં પણ કર્તવ્ય અને ફરજનું પ્રતીક છે. આ સંસ્થાએ 150 કરોડ વૃક્ષ વાવવાનો સંકલ્પ લીધો છે. આ મહોત્સવ દરમિયાન 9મી ડિસેમ્બરથી 12મી ડિસેમ્બર દરમિયાન સાંજે 4થી 6 વાગ્યા સુધી હનુમાન ચરિત્ર અને સાંજે 6:15થી 7 વાગ્યા દરમિયાન સ્વામી પ્રદીપ્તાનંદજી દ્વારા ગીતા જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું છે. મહોત્સવ દરમિયાન રાત્રે સંગીતમય સુંદરકાંડ યોજાશે. ભુજ તાલુકાના વાડાસર ગામના પ્રગતિશીલ ખેડૂત શૈલેષ વેકરિયાએ પ્રાકૃતિક પદ્ધતિથી કમલમ ફ્રૂટ, વાલ, ઘઉં જેવા પાકોનું સફળ ઉત્પાદન કરી અનેક ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. શૈલેષ વેકરિયા જણાવે છે કે વર્ષ 2020થી પરંપરાગત ખેતી છોડી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી. રાસાયણિક ખાતર અને દવાઓના વપરાશ બંધ થતાં જમીન જીવંત બની, પરિણામે પાકની ગુણવત્તા અને ઉત્પાદન વધ્યું છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.